મુન્દ્રા દશનામ ગોસ્વામી સમાજ દ્વારા મહાશિવરાત્રીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. મહાશિવરાત્રીના પાવન અવસરે મુન્દ્રા દશનામ ગોસ્વામી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રા ભીડભંજન મહાદેવ મંદિરેથી પ્રસ્થાન કરી મુન્દ્રા બસ સ્ટેશન, માંડવી ચોક અને ખારવા ચોક ખાતે પૂર્ણાહુતિ અપાઈ હતી. શોભાયાત્રાના દ્રશ્યો ભવ્ય અને દિવ્ય રહ્યા હતા, જ્યાં હર હર મહાદેવના ગુંજતા નારાઓ સાથે સનાતન ધર્મપ્રેમીઓ અને ભક્તોએ જોડાઈ ભગવાન શિવની ભક્તિમાં શિવમય બન્યા હતા. વિવિધ ઘોડા, રથો, ભજન મંડળીઓ અને સનાતન ધ્વજધારીઓ સાથે યાત્રાએ પરંપરાગત શૈલીમાં શોભા મેળવેલી હતી. સમગ્ર યાત્રા દરમિયાન ભક્તિસભર માહોલ જોવા મળ્યો હતો. શોભાયાત્રા માટે શહેરના મુખ્ય માર્ગોને શણગારવામાં આવ્યા હતા અને માર્ગમાં વિવિધ સ્થળોએ ભક્તો માટે જલપાનની વ્યવસ્થા કરવામાં આવી હતી. શ્રી મંગલેશ્વર મહાદેવ મંદિર, ભુજપુર સહિતના પવિત્ર ધામોના પૂજારીઓ અને અગ્રણીઓએ યાત્રામાં વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ પ્રસંગે સમાજના અગ્રણીઓએ મહાશિવરાત્રીના પવિત્ર મહત્વ પર પ્રકાશ નાખ્યો હતો અને ભક્તિ, સદભાવના સાથે શિવ ઉપાસનાને આગળ વધારવાનો સંદેશ આપ્યો હતો. સંપૂર્ણ કાર્યક્રમ શાંતિપૂર્વક અને ઉત્સાહભેર પૂર્ણ થયો, જેનાથી ભક્તોમાં અનન્ય ઉત્સાહ જોવા મળ્યો હતો. ખાસ કાયદો વ્યવસ્થા સુદૃઢ બનાવવા માટે પોલીસ સ્ટાફ પણ ખડે પગે રહ્યું હતું. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
હર હર મહાદેવ. સર્વ શિવ ભક્તોને શ્રી ભીડભંજન મહાદેવ જાગીર મુન્દ્રાથી આજે જે મુન્દ્રા દશનામ ગોસ્વામી સમાજ આવ્યો હતી અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા જે શોભાયાત્રા નીકળવાની છે, જેનું આયોજન આજ સવારથી ભક્તજનો જે ભીડભંજન મહાદેવથી આવે છે તે શોભાયાત્રામાં જોડાઈ ત્યાંથી પસાર થઈ બસ સ્ટેશન, ત્યાંથી માંડવી ચોક થઈ ને આપણે ખારવા ચોક મધ્યે પૂર્ણ થવાની અને ત્યાં મહાપ્રસાદનું આયોજન સર્વ ભક્તો, શિવ ભક્તો તરફથી જે રાખેલ છે તેનું સર્વે લાભ લેશે. શ્રી ભીડભંજન મહાદેવ મંદિર તરફથી સર્વ શિવ ભક્તોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ મહાશિવરાત્રિ અને ભોલે કી ફૌજ કરેગી મોજ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ.
તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.